નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે પાલીતાણા એટલે કે સૌરાષ્ટ્રના પાલીતાણા, ભાવનગર જિલ્લાના પાલીતાણા એટલે કે શેત્રુંજય જે ડેમ છે ઓવરફ્લો થઈ ગયો છે અને પાલીતાણામાં આખું પાણી ઘૂસી ગયું છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જ્યાં મિત્રો, અત્યારે માનવામાં આવે તો ગઈકાલથી જ પાલીતાણા અને જે ભાવનગર વિસ્તારમાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે. બગદાણા મંદિરમાં પણ પાણી ભેઈ ગયું છે અને તળાજા અને વલભીપુર અને આવા વિસ્તારમાં ગરિયાધાર, જમણવાવ, પાલીતાણા આવા વિસ્તારમાં જે ગઈકાલથી વરસાદ છે ત્યારે જો શેત્રુંજય જે નદી આવી છે, ડેમ આવ્યો છે, ડેમ છે ઓવરફ્લો થઈ ગયો છે અને તંત્ર દ્વારા બારી પણ ખોલી દેવામાં આવી છે. કે વાત કરવામાં આવે તો પાલીતાણા જે ડેમ છે ડેમ છે એ ઓવરફ્લો થઈ ગયો હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો પાલીતાણામાં જે પાલીતાણામાં એટલું પાણી ભરાઈ ગયું છે, ગાડીઓ, બંગલા તેમજ અન્ય લોકો તણાઈ પણ ગયા છે હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. તમે સ્ક્રીન પર વિડીયો જોયો મિત્રો, ગઈકાલથી જે વરસાદનો માહોલ છે અત્યારે ગરમાયો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે વરસાદ જે છે ગુજરાતની અંદર એન્ટ્રી મારી ચૂક્યો છે. ગઈકાલથી જે અમુક જિલ્લામાં ખૂબ વરસાદ થઈ રહ્યો છે. અત્યારે જે માનવામાં આવે તો જે ભાવનગર જે સૌરાષ્ટ્ર લાગે છે, ભાવનગર સૌરાષ્ટ્ર, ત્યારે જે પાલીતાણાની અંદર આવી ઘટના બની છે કે ભાઈ જે શેત્રુંજય એક પોલ છે, પોલની બાજુમાં એક ખૂબ મોટો એક શેત્રુંજય ડેમ આવ્યો છે, ત્યાં આગળ જે ઓવરફ્લો થવાના સમાચાર આપણને મળી રહ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો જે લોકો પણ ત્યાં ગામની અંદર જે પાણી ભરાઈ ગયું છે અને સાથે લોકોનો જીવ બચાવવા માટે ઢાબા પર એટલે કે ઢાબા પર ચડી ગયા છે ને જે ટીમ છે, રેસ્ક્યુ ટીમ છે, જે તરૈયાઓ છે એમને બચાવવા માટે પણ બોલાવવામાં આવ્યા છે અને સાથે ખૂબ એટલું પાણી વધતું જાય છે હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. તો જરૂરથી તમે comment બોક્સમાં લખજો કે તમારા ગામમાં વરસાદ છે કે નથી. અગર કંઈ ઘટના હોય તો મને કોન્ટેક્ટ કરીને તમે વિડીયો મને આપી શકો છો. જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે નવા સમાચાર સાથે જરૂરથી આપણે.